નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
અમદાવાદ જિલ્લાના બાવળા તાલુકાની કાવીઠા પ્રાથમિક શાળામાં એસકેએફ આયોજિત અગસ્ત્ય ઇન્ટરનેશનલ ફાઉન્ડેશનની ટીમ દ્વારા બોટનિકલ સાયન્સ ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના વિ- શાળા પરિવારના શિક્ષકો દ્વારા ઉદ્ઘાટન કરી ઔષધિ વનસ્પતિનો સાયન્સ ફેર ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં ધોરણ છ થી આઠના બાળકો દ્વારા એટલે કે વિદ્યાર્થીઓ દ્વારા ભાગ લેવામાં આવ્યો હતો. બોટનિકલ સાયન્સ ફેરમાં જુદી જુદી બત્રીસ પ્રકારની ઔષધિ વનસ્પતિઓ વિશે વિદ્યાર્થીઓ દ્વારા ઉપયોગ અને મહત્વ વિશે સમજ આપવામાં આવી હતી, જેમાં શાળામાં ભાગ લીધેલ વિદ્યાર્થીને ઔષધીય વનસ્પતિની વિવિધ નિદર્શન અને પ્રશ્નોત્તરી દ્વારા શાળાના શિક્ષક ગિરીશભાઈ શાહ અને પ્રવીણભાઈ ઠક્કર, અ, જેઓ પ્રિન્સિપાલ પણ છે, તે સો- અને સાથે સોનલ ચાવડા દ્વારા મૂલ્યાંકન કરીને પ્રથમ અને દ્વિતીય નંબર આપવામાં આવ્યા હતા. પ્રથમ અને દ્વિતીય નંબર આવનાર ટીમને અગત્ય ફાઉન્ડેશનની ટીમ અને કાવીઠા શાળા શિક્ષક દ્વારા પ્રોત્સાહક ઇનામ તેમજ ભાગ લેનાર બાળકોને પ્રમાણપત્ર અને બોલપેન આપી પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું હતું. ઔષધીય વનસ્પતિને શાળાના મેદાનમાં શિક્ષક પરિવાર અને વિદ્યાર્થીઓ દ્વારા રોપણ કર- કરવામાં આવ્યું હતું, જેથી કરી આગામી સમયની અંદર આ જે વનસ્પતિ એટલે કે ઔષધીય વનસ્પતિઓ છે તેનો ઉપયોગ આવનારા સમયની અંદર અનેક લોકોને મળી શકે તે માટે થઈ અને આવું આયોજન કરવામાં આવ્યું હતું, જેથી કરી જે ઔષધીય વનસ્પતિ છે તેનો દવા તરીકે ઉપયોગ કરવામાં આવે અને કાવીઠા ગા- જે પ્રાથમિક શાળા છે તેના વિદ્યાર્થીઓ દ્વારા અ, વિદ્યાર્થીઓ સહિત બહારના લોકો પણ તેનો લાભ લઈ શકે.